નમસ્કાર દર્શક મિત્રો, આજે Kalam veer News ચેનલની ટીમ આવી પહોંચી છે rajula ગામની અંદર, આહિર સમાજની વાડીની અંદર. અને આજે આહિર સમાજની વાડીની અંદર તમે જોઈ શકો છો, jay bhutda dada group આયોજિત એક માનવ સેવા એ જ પ્રભુ સેવા ને લઈને એક દીકરીના લગ્ન કરવા જઈ રહ્યા છે. તો આ ખરેખર આજની હકીકત શું છે તે આપણે આપણા એક યુવા ગ્રુપના સભ્ય છે નીરવભાઈ ભેડા, તેમની પાસેથી જાણશું.
નમસ્કાર, જય ભૂતડા દાદા. હું ભૂતડા દાદા યુવા ગ્રુપમાંથી આવું છું અને આ અમારી ભૂતડા દાદા યુવા ગ્રુપ અમારી ટીમ છે. અને અમે રાજુલાના અમારા આ વિસ્તારમાં, rajula છે, મહુવા છે, ઉના છે, અમારા વિસ્તારમાં અમે એક grup ચલાવે છે ભૂતડા દાદા યુવા ગ્રુપ. અને જે પણ કોઈ જરૂરિયાતમંદ હોય એને કરિયાણા કીટ આપવી કે બાળકોને ભણવામાં મદદ કરવી, એ રીતના અમારું grup સેવા કરે છે એક વર્ષ દિવસથી. અને અમારું એક grup આજે એક જરૂરિયાતમંદ દીકરી છે, જે ખાંભા ગામની દીકરી છે અને એમના પપ્પા ગુજરી ગયા અને 17 વર્ષ થઈ ગયા છે. અને 17 વર્ષથી એને મતલબમાં સપોર્ટ આપે એવું કોઈ એટલું બધું છે નહીં, તો અમારા ગ્રુપે એવી જવાબદારી લીધી છે અને આજના આ પ્રસંગે આ દીકરીના લગ્ન માટેની જવાબદારી અમારા ભૂતડા દાદા યુવા ગ્રુપે લીધી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.